નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. બિરસા મુંડા જન્મ જયંતી નિમિત્તે ડેડિયાપાડા અને નેત્રંગ ખાતે રાજકારણ ખૂબ જોરમાં ગરમાયું. ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વિકાસની વાતો છે, વિકાસની ગાથા અને વિકાસની ભેટની વાતો કરી, સાથે સાથે કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા અને કોંગ્રેસે આદિવાસી વિસ્તારના લોકોને જે યોજનાઓથી વંચિત રાખ્યા હતા એના માટે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા. ત્યારે નેત્રંગ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ પણ પહોંચ્યા હતા અને અનંત પટેલે બીજેપીને નારંગી ગેંગથી ગભરાવાનું નથી એવા વાક્યો કહી જાહેર સભામાં સંબોધ્યા હતા. અને એમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે જનજાતીય ગૌરવ દિવસ નહીં પણ આદિવાસીઓનો ગૌરવ દિવસ છે એની વાત કરવા કહ્યું હતું. અને વધુમાં એમણે એમ પણ કહ્યું હતું કે જળ જંગલ જમીન જે આદિવાસીઓની ચોરતા તો થઈ જ ગયા છે લોકો, પણ સાથે સાથે હવે આદિવાસીઓના પ્રમાણપત્ર પણ ચોરી લે છે એવા પણ એમણે આક્ષેપ કર્યા હતા, એવા પણ એમણે જાહેર મંચ ઉપરથી નિવેદનો આપ્યા હતા. સમગ્ર વાત શું છે જાણીએ અનંત પટેલના.
ને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ જંગલ જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. પણ અમે બે જણા છે, કોઈના બાપને અમારા વિસ્તારમાં ઘૂસવા નહીં દેવો. આ પૈસાથી લાવેલા, સરકારી તંત્રને ગોઠવીને લાવેલા, અહીંયા ગ્રામ સેવક, આંગણવાડી વર્કરો, આશા વર્કરો, તલાટી દ્વારા લાવેલા લોકો નથી. આ બિરસા મુંડાના વંશજ છે. આ બિરસા મુંડાજીના વંશજ છે. જાતે રોટલો ખાઈને આવેલા છે, કોઈના બાપના વેચાયેલા નથી. આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય, સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય, અમે કોઈથી ગભરાતા નથી. અમે કોઈના બાપની આગળ ઝુક્યા નથી ને કોઈના બાપથી ગભરાતા પણ નથી.
આ આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્રથી નથી બનેલો. આદિવાસી સમાજ આદિવાસી માના કુખેથી જન્મેલો તે આદિવાસી છે. અત્યાર સુધીના અમારા 13 જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો, પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવો. અને તમારાથી એક બિરસા મુંડાજીની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે. અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી, આદિવાસી સમાજનો ગૌરવ દિવસ છે. અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયકના ઉજવણીના દિવસે કોઈના બહારના માણસને લાવવાની જરૂર નથી. અમે આદિવાસી કાફી છે, કાફી છે ને, કાફી છે ને. અરે આ નારંગી ગેંગને ભાજપવાળાથી ગભરાવાનું ડરવાનું નહીં. આપણી પાસે કોઈ બી આવે એને પહેલે પૂછો, તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે? આપણને જર્જરિત શાળામાં ભણવા દીધા, આપણને શિક્ષક વગરની શાળામાં ભણવા દીધા, આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહારથી અહીંયા ગૌરવ દિવસ ઉજવવા આવવું પડે. ભાઈ, કયો કાયદો છે? હવે કોઈ મગજમારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો. રાખશો ને? રાખશો ને? આપણે હવે આરપારની લડાઈ લડવી છે. જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે. અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય, આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવો. ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની? હવે કોઈ પરવાનગી બરવાનગી નહીં, રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે. આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બંને જણા કાફી છે, અમને બીજા કોઈની જરૂર નથી. પોસ્ટ મેટ્રિક નો પ્રશ્ન હોય, ખોટા આદિવાસી પ્રમાણપત્રનો પ્રશ્ન હોય કે અત્યારે 40%ની વાત કરે એ પ્રશ્ન હોય, રોસ્ટરનો પ્રશ્ન હોય, આપણા ભૂમાફિયાઓનો પ્રશ્ન હોય, ખનીજ માફિયાનો પ્રશ્ન હોય, ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય, આપણે હવે એકલા હાથે લડવાની તૈયારી રાખવાની છે.
અનંત પટેલના નિવેદનથી આદિવાસી વિસ્તારમાં રાજકારણ ફરી ગરમાયું છે. નેત્રંગ અને ડેડિયાપાડામાં તો રાજકારણ ગરમાયું જ હતું, પણ સમગ્ર વિસ્તારમાં રાજકારણ ખૂબ મોટા પાયે ગરમાયું છે. કારણ કે અનંત પટેલે એમ પણ કહી દીધું છે કે જો તમારી સાથે કોઈ મગજમારી કરે તો તમે તીર કામઠા ઉઠાવી લેજો, કોઈથી ડરવાની જરૂર નથી, નારંગી ગેંગ જેવાથી કોઈએ પણ ડરવાની જરૂર નથી, એવા પણ નિવેદનોથી ખૂબ જ રાજકારણ ગરમાઈ રહ્યું છે. પણ હવે જોવાનું રહેશે આગામી સમયમાં શું થશે.